કોણ હતું?
હે? તું તો કી ગોડાઉનમાં હતો?
આજ ગોડાઉનમાં તો પણ તમારી પાસે.
આ સાહેબ છે એમ લાગે. એ સાહેબ, સલામ.
આ રીતે સલામ થાય?
સાહેબ, તમે બાજીને કેવા હોકા મારો છો બાપા, આજે તો ધડાધડ
બેહું પપ્પા? પપ્પા.
માર મગે એ. શું કરે સાહેબ?
બેહું.
અરે સાહેબ, મેં તો નતું કીધું મારો એમ, સલામ કરી તાણી.
કોણ છે લા?
મારી રીતે ખબર.
મીરે લે હાઈ રે.
કહી દે કે લાડપુરમાંથી એક લાટ મારીશ ને તો કઈ જઈને પડીશ?
લાડપુર તો સાહેબ, બીજે જઈ નહીં પડ્યા.
માલવણમાં જઈને પડે.
એમ હોય તો બાકી ના કે બીજા તો લાડપુર બધા પડે. હું પાવો સાહેબ?
બોલો સાહેબ, તો હોમમાં બેઠા હે.
એમ પા?
હો.
જોની સાહેબ, ટાઈમ ઓછો છે, બરાબર નાહી જઈ તાણી.
શું છે લા?
સાહેબ, રિપોર્ટ છે તાણી.
ચાલો રિપોર્ટ છે. અરે રાતના 12 વાગે?
અરે સાહેબ, પણ આવવું પડે ને તમે પકવામાં છો તે.
અને આટલી બધી સારી ગરમી થઈ ગઈ છે.
અરે સાહેબ, એટલો માર્યો છે, આ તો ભાઈ કોની લોહી પડતું એમ લાગે છે મને તો.
એવું છે એમ?
હું આવો સાહેબ?
એ ડોહીને હાલત.
એવું નહીં.
અરે સાહેબ, જો ને હોંધાય અળીસી ને એક તો આચો દોડાયો, એટલો દોડાયો.
સારું સારું, રિપોર્ટ લાવ ભાઈ.
લ્યો સાહેબ.
લુંગી આપણ પોતા છે.
એવું નહીં.
હે? હું છે સાહેબ? અરે
ઓ ભાઈ, રિપોર્ટ લઈ કે લે.
હા, તે આલું છું સાહેબ, પણ હું છે? તમે હસો છે. અરે આ સાહેબ, શું થયું તો હવે?
ઓ ભાઈ.
હું છે?
સાહેબ.
આ તો હે ને ઘીની થેલી હે. ઘીની થેલી હે.
ના સાહેબ.
તમે ક્યાંથી લીધા?
આ તો સાહેબ પેલું VIP પેપરમાં છે.
હવે તો ઓનલાઈન નીકળે.
એવું છે.
તો એમાં હે ને, આ નકશો આવ્યો હે. તો એના ભાઈને થોડું ઘણું ઘી આલજો.
એવું છે? એ પાછું તો જવું પડે.
પાછા તો એક ઓટી ભરી આવો. અને પેલું ભૂંગળું વાળા ભાઈ હંગાથી લેતા જો.
અરે સાહેબ મારા. અરે પટોલ સાહેબ.
શું થયું?
હવે આપણા સાહેબો તો મને પાછો મોકલ્યો તો શું છે?
કેમ, સુધારવો પડે છે એમ ને?
અરે સાહેબ.
હા, તો હવે ચલો સુધારી નાખીએ.
સાહેબ, હું તમને સમજાઈ દઉં, પણ તમે શું એમ કરો?
હા, પણ શું આપશો ચા પાણીમાં?
એમ નહીં સાહેબ, છે ને, પૈસા પાણી તો છે ને, પેલી છે તે ATM સુધી લઈ લે, દૂધનો પગાર પડે છે તે.
હા. હા.
પણ એમ છે ને, ખેતરમાં સાર હાર વાળવા જાય ને, તો જી છે થોડું.
હા, બોલો. હા. હા, હા, હા.
તો બે કુલાલ દે.
સારું, સારું, ચલો. આ રિપોર્ટ સુધારીને આપ્યો છે, ગોવાળિયો બતાવી દેજો એમને, બરાબર?
હાજી, હાજી.
હા.
લો સાહેબ, સાહેબ શું થઈ ગયો છે?
યસ.
12:20.
ગામ લપણિયા.
હા.
ડામોર.
હા.
ડામોર નહીં, પગી.
અરે શું આ સાહેબો આ ડબલ ચશ્મા છે કે હું અત્યારે જ કહેવાતું મારા કે ગ્રેજ્યુએટ છે.
રામાભાઈ સના.
આ તો ગ્રેજ્યુએટ છે કે હું છે આ?
ડામોર ભરતભાઈ રામાભાઈ.
હા, તો એમ કોણ.
ડામોર મણિલાલ કાના.
હા હા.
ચશ્મા પકડ. જીલો લસગો મગફળીઓ કરીને
હા. હા તાણી.
થોડી ઘણી આવતો અમને.
અરે પણ આ ઓળા પેલો ને પૂરો ને પછી કર્યું.
બરાબર. આવેલા પટેલને ગોવાળ સાથે બે લાફા મારીને જેલમાં પૂરો. બે મને બે લાફા મારી લે પેલા.
અરે સાહેબ, એમ ના હોય. અરે ના ના સાહેબ, બહુ માર.
પહેલા
હાલ નહીં મારવા.
બે રેતી સાહેબ, પેલે બહુ માર્યો છે, બધો ખોખરો થઈ ગયો છે. એક તો ગાયે બે ત્રણ વખત પસાડ્યો અને પેલા તો હું મંડી પડ્યો છે સાહેબ. આ તો વાંદરા જેવો ભાઈ બંધો કહેવાય ને સાહેબ, જેવો તેવો. આ હારો કોઈનો ના હોય. વાંદરા જેવો મોનતો જ નતો મને.
સારું સારું.
પણ તો પેલું કાં પાતો હોય છે
અરે સાહેબ, પણ બે એટલો સડી બેઠો, હું વાત કરો બધું.
અરે સાંભળ લે,
હું સાહેબ
હું તારું લેક્ચર થોડું સાંભળું છું.
એ હે અરે સાહેબ, એમ નહીં, ગરમ નહીં તો સાહેબ.
ગરમ થાય સાહેબ, હવે ગરમ થાય એમ.
થોડું ચા પાણી નું કર તો જ થશે.
અરે સાહેબ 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 કરું છું.
તારે જંગલી બોલ બોલ કરે છે.
પેલા પટોલભાઈ ની બે કીધા, તમને ત્રણ કુલાલ દે.
અરે આ તો ખુલ્લા હાલવાની કરે સાહેબ.
અરે સાહેબ,
કિલા બોલ, ગુલાબ નહીં બોલ.
હા હા, એટલે અમારે તો પછી પેલો કુલ્લો કે કિલા કિલાનો જ હોય ને, એટલે કુલ્લા એમ કુલ્લો એટલે એમ ભરેલો સીધા દે.
હાવ. અરે આ સાહેબ બહાર જેવી કે હા જીભ ચોતરાઈ ગઈ તાની.
કઈ છે બોલો.
અરે સાહેબ, પણ એ તો હું છે પાછો મારી મન તો.
આને જવા ના જતો.
ના ના સાહેબ, એમ નથી કરવાની. મને જવા દો ને સાહેબ.
ના જવાય.
અરે સાહેબ, બીજો બે બતાવી દે કુલ્લો પણ જવા દો સાહેબ.
કઈ છે હવે?
એ તો મને ખબર સાહેબ, ગોતી લો સાહેબ.
હવે ગોતવા તો અમારે જ પડશે ને. હવે તો કામ સોંપ્યું છે. હોટ મણીલાલ.
પાછા
ઓહો, આ તો બીજા મણીલાલ.
ઓહો, આ તો વજન આવ્યું છે.
ઓ ડામોર ભરતલાલ.
હલકોટી સાહેબ ને કહેતા નકર એક વગર તો તું હટે જ નહીં.
આ બોલે
તું એને પાછો
એ એની મને યાદ દે. આ કોણ પકડ. એ ઉભો રે.
આ બે ફૂટું લમણું
ઈ બાજુ પેલો પટેલ કી બાજુ
આવી ગયો ને
તું દોતરા હું કરી નાખ્યો.
ગાડી દા બાજુ ડોકલું
હેડ હાઈ બેડ.
હઈ પડી જો. અરે આપણો ડોહા તો
તું જો આ તો બાજુ. હા, જો તો
નો થાય ના તો
જોડી ગયેલો માર ભાઈ એમ કે હું પેલા કર્યું પટેલ નું.
ગાય બે કે.
ચા પાણી કરી દેવું આપણે.
ચા પાણી તો પટેલી કર્યું હે.
હા.
તમને લોન કશું નહીં કરવું.
ચમ?
પણ વિમલ મસાલો હોય તો હાલ તો પટી જાય.
એ કરી.
હા.
ભાથીજી કની મંગાવવું પડે. લેવા જા, લેવા જાય.
અમે તો થી ઓળખતા, ભાથીજી તમને બેહોને જ ઓળખ છે.
તમે એવું કરો, એ તો આ લઈને આવી.
ના, પૂછ તું. પૂછ નાકા નોકરીમાં સસ્પેન્ડ થઈ જાય. આ શેઠ રખડી, સીઓ રખડી જાય.
પૈસા તોય પૈસા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ નો જય. બોલીએ ભાથીજી મહારાજ નો જય. હરે આજે ગોવાળિયો.